હવે આપણે કંપનીમાં માણસો થોડાક અમુક જતા રહ્યા છે ને અમુક હાલ જગ્યા છે, એટલે હવે કોમ્પ્યુટરમાં ઉપર મેળવું કે જગ્યા ભરતી ચાલુ થઈ ગઈ છે, એટલે ભરતી માટે માણસોની જરૂર છે કે એટલે હવે આવી જાય એમ. કપૂરજી,
હા, બોલો.
આપણે કંપની માણસોની થોડીક જરૂર છે કે એટલે માણસો મોય લેવા છે.
એ તો પણ ખૂટતા હોય તો લેવા જ પડે તાને.
હવે એટલે કોઈ ઈમાનદારી વાળા માણસોને આપણે લેવા છે. કોક.
એ તો હવે એમાં તો કેવું છે ખબર છે, એને આપણે એના માટે આપણે જાહેરાત નોખવી પડે કે
હા, જાહેરાત તમે નોખો અને એવો કોઈક પ્લાન કરો કે એ આપણે જે ઈમાનદાર હોય ને એ આપણે પાસ થઈ અને આપણે એને પછી ડાયરેક્ટ ટેસ્ટ લઈ લે.
એ તો હા, એ તો આપણે છે ને પેપરમાં ગમે એ જાહેરાત નોખવી પડે કે આ કંપનીની જરૂર છે માણસોની.
હોવે હોવે
આ તો એ જ પ્રમાણે હોય બધું.
હોવે હવે એટલે તમે એવું કરી નાખજો હો.
હા, સારું હેડો.
અને એવું કોઈક તમે તમારું મગજ વાપરજો કે એરો ઈમાનદાર હોય શકે એમ ફૂલ એકદમ.
હા, સારું સારું હેડો.
હો, હું પેલા ઓફિસે છું.
સારું સારું સારું. હવે માનું બધું હું કંપનીમાં માણસોની જરૂર પડી છે ને હવે હાનું ઈમાનદારની માણસો તો હવે કોક તો કરવું પડશે. હવે કોઈક પ્લાન કરવો પડશે તો કોઈક એવા માણસોની જરૂર પડે. અત્યારે માણા ઓછા છે ને, એના મતલબ પૂરતી આવે છે ને પછી માણા ઓછા જાતા નહીં છે, એટલે કોક તો કરવું પડશે. ઈમાનદારની હાના માણસોની જરૂર છે અમારે કંપનીમાં. હવે કોકની જોન કરી ગમે એ કરવું પડે, હવે માણસોની ભરતી કરવી જ પડશે.
કંપની તો આપણે પાસ જ થઈ જવાના, કેમ કે પંજરા વધારે છે કે 12 પાસ છે એટલે છે ને કંપની તો પાસ તો થઈ જવું છે. સાહેબ તો દેખાય તો છે.
અને આ ભાઈ તો જશે.
હા સાહેબ, નહીં, સાહેબને મળવું હોય.
અને આ ભાઈ હાન બેસ, ઓય બેસ.
કેમ?
ઓય બેસ. અને હાથે બે જા.
અર્જન્ટ કોણ છે કે
હા, જ્યાં છો ને તમે આયા હતા કોણ?
નોકરી માટે આવ્યો હતો.
નોકરી માટે આવ્યા તેમ?
હવે પેલા મેસેજ આવ્યા, મેસેજ જોઈ એટલે નોકરી માટે આવ્યો.
હા, હું આ અમે જાહેરાત કરી તેમાં. એવું છે?
હોય.
આજે નહીં, ઘણી વાર બેહવું પડશે.
ક્યારે છે સાહેબ?
એ તો સમય આવી જાય.
કેટલા વાગે આવી
અને આ ભાઈ સમયનો 10 વાગે જો આયા મારી વાતો તન ધંધો જો. હા, તો ભાઈ આયા એક વાત.
જાય? પણ બેહું.
મારો બેટો ભણવામાં તો કોઈ બાકી રાખ્યું નહીં, ઘણું ભણ્યા છે, 12 પાસ ને 10 કોલેજ કરી છે, પણ હવે કોઈ નોકરીનો ઠા પડતો નહીં. લાગે હું તો ફોનમાં જોઉં, કદાચ કોઈ વળી જાહેરાત બહાર પડી હોય તો ખબર તો પડે. મારો બેટું જાહેરાત તો બહાર પડી છે, કંપની છે, પગાર સારો લાગે છે, એક મહિનાનો 20,000 રૂપિયા પગાર, ટેમે ઓછો ભરવાનો છે. આમ તમારો બેટું જ્યાં જેવું છે, પણ હવે કોઈક માણસે એક બીજો આવી ગયો જ નહીં તો બે જણા ભેળા મળીને જોત તો ખબર પડી જશે. હવે પેલા કાળુ ભાઈ આમ તો કહેતા હતા કે ચો તો ઠા પાડજો.
શું જોવો છો?
આવો કાળુ ભાઈ.
હા.
આ હું જોતો હતો, કીધું એક જાહેરાત બહાર પડી હતી કે.
કેવી છે જાહેરાત?
જાહેરાત સારી છે, કંપનીની છે.
સારી વાત, હું આવરો.
આવું છે?
હા.
તમારે નોકરી ઠા ચો પડે નહીં?
ના, હજી કાયમ ધક્કા મારો મોય બજારમાં.
તો હેડો તો આપણે બે તો ખબર પડી આવે.
એમ?
હવે હેડ તો કદાચ
તો પગાર સારો છે?
પગાર બગાર બધું કમ્પ્લીટ છે.
હેડો તો હું આવું કે.
હા.
બે જણા જાતા હો.
હા, હા. હેડો વળી કદાચ પાસ થઈ જાય ને તો આપણે વળી કિસ્મત ખુલી જાય. હેડો વળી ભવિષ્ય સુધરી જાય તો.
બીજો હાલ તો કોઈ ધંધો નહીં ને.
ના, અમે હાલ ઘેર બેઠા, શું કરશો? હા. અને વળી આ તો વળી કિસ્મત વળી ઉઘડી જાય ને.
નોકરી છે, હા. પગાર ઓછા હોય.
ઓછા હોય.
થાય છે.
કાળુ ભા.
કંપની આવી ગઈ હોય.
કંપની મારી બધી આવી ગઈ છે.
હવે હા, કંપની સારી દેખાય છે.
કાળુ ભા, મારે બેટા જો કે ઈટીઓ, આ હુતલો ને બધું મારે બેટા આ કંપની મળતું લાગે છે.
બેતરો બેતરો આપણે જરૂર તમારે પડે ને કોઈ બી.
હવે.
વળતો ઉઠી જાય.
અને આ ઘરમાં પાટ ભાજ્યો હોય ને તો ટેકો પડાવે ને તો આ પાછા લઈ જાવ ને તો વળતા લઈ જાય.
એના પાટિયા આપણે બનાવતો તો હતો.
અને આ કંપની છે ને ઓલરાઉન્ડર લાગે છે પાછી. આમ તો
ઓલરાઉન્ડર આખી કંપની જ છે ને.
હવે.
મોય પછી તારા ઓફિસમાં.
અને
હે? કોમે આયા હતા?
કોમે આયા તો બેસી ગયો. અને હાજર નહીં. માની હાજર નહીં બેસી ગયો ભાઈ.
એટલે ડોહા આ ડોહાને બોલવાનો સ્વભાવ નહીં સારો લાગતો.
આવું તો શું રાખ્યું છે?
બેસી ગયો. આ ડાઇનિંગમાં ત્યાં ગયો છે.
વાહ, તમે સાહેબ છો?
સાહેબ હું નહીં ભાઈ, હું એ નોકરી જ કરું છું. પણ બેહવું પડે કોઈ. આ તો જે કાયદાનો ભંગ ના થાય.
એ આ તો ચા કરતી કેટલી ગરમ લાગે છે.
આ તો ભાઈ હારા તે જ છે લાગે છે.
અને આ ભાઈ એમ નથી વાત, આમાં છે ને અમારી ફરજ અમારે બજાવવી પડે.
એમ?
આમ તો પછી
ભાઈ, તમે નોકરી
હવે મોઢામાં દોત શું ફરજ અરે બનાવતા હશે?
બધીએ બને. તમારે તમે
શું શું વેચો છો? આવું બધું વેચો
અને આ ભાઈ કંપની આજે હજુ તમે અંદર જાઓ તો ખબર પણ છે.
એવું છે?
હું પાછું.
એમ?
અને તમે નોકરી કરવા આવ્યા છો?
હવે નોકરી પર લાયા હતા. જાહેરાત બહાર પડી હતી કે?
કેટલા વાગશે સાહેબ?
હવે તૈયારી જ છે. હવે આબા ભેગા જ છે. બધા ભેગા તો છે, તમને છે ને બધે પછી હું અંદર મેલી દઉં.
શું કામ કરાવે છે?
એ તો હવે એ તો પછી તમને બધું કહે સાહેબ સમજાવશે તમને બધું નોખા નોખા તમને કોમ મળી જાય.
લખવાનું કે?
અને તો તમને છે ને સાહેબ આવે ત્યારે તમે મોટો ખોટું વધારે બોલું તો ના મેળ આવે.
એમ?
વધનું બની ગયું તો મારે વાપરવું પડે હવે એ.
તમે આ રોડા ઉપડાવતા નહીં અમે મજૂરી.
ડોહા ભા, અમાર વળતા પેલા હુતલાને બોરો એક લઈ જવા ચાલશે?
એ તો બધું મળી જાય તો તમને સાહેબ બધી વાત કરશે.
એમ?
હવે હું ત્યાં છે ને હું સાહેબ પાસે જાતો આવું.
હા, દાદા.
હા.
10 વાગી જાય.
ડોહા મારો કોટિયાર લાગે છે. બોલવામાં કોટ લાગે.
હારા કોટ છે આ તો.
હવે સ્વભાવ બરાબર લાગતો નહીં. આ શેઠે એવો જ લાગે છે.
તમે નોકરી એમ.
હોય તો રાખે.
શેઠાણી જેવો જ હશે કે.
એ એના જેવો જ હશે કે તને.
નોકરી માટે આવ્યા છો?
હવે
એવું એમ. કેટલા ભણેલા હો?
અમે તો 12 ભણેલા છે.
12 ભણેલા છો એમ? કેટલા?
અરે અમારે ભણેલા છે વધારે.
હું 13.
13 ભણ્યા છો?
હવે
કેટલું કરેલું છે એની ડબલ્યુ બબલ્યુ
મારું ભણવું પડે 13 તો અમે જ ખાલી 12 12 ભણ્યા છે.
એ ડબલ્યુ બબલ્યુ બધા નહીં, બધા અમે કરેલું છે.
એવું?
હવે
ડબલ્યુ બબલ્યુ બધું કરેલું છે. આપણે તો કોઈ ડબલ્યુ નહીં ભર્યું.
બીજે જો નોકરી સારી નહીં?
બીજે તો ઘણાય ફર્યા, પણ આ વળી કીધું કિસ્મત ખુલી જાય ને હવે એટલે આ તો
ઓય, આ તો મેસેજ આવ્યો કે
પગાર
વળી હા.
અમે કીધું જાતા હોય.
વધારે વાપરે પગાર.
પાછી છે ને દાઢી બાઢી કરીને આવવાનું, ટનાટન થઈને આવું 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 નહીં થઈને આમાં ટનાટન હું આનું કરી આવવાનું.
સારું તો હોય પછી એ તો પછી કરાવશે રે, દાઢી તો પછી કરાવશે રે.
ઓય નમન ભમન હોય નહીં જાણે. આવું ના આવું ના હેડી આવવાનું ખૂબ નહીં.
પણ હાલ પાસ તો થઈ જાય ઉપર આધાર કે પછી.
ના, એ તો ફેશન છે દાઢીની.
અલ્યા ભાઈ, હવે નોકરું કરવું છે, દાઢું શું કરવું છે?
હા, તો દાઢું શું કરવું છે?
આપણે તો કોમથી મતલબ છે.
દાઢાની નોકરી કરવાની છે
આપણે થોડા કોઈ દાઢીઓ કરાવવાળા છે, દાઢી કી ના આવે.
તારે.
ને ભાઈ
આ તો રડો ચા કરતા કેટલી કરો બધા થાય છે.
હા, રડું.
જો સાહેબ આવે ને તારે કરવું પડે.
હા,
આપણે ડોક્યુમેન્ટ હારે જો પડી ગયા રસ્તા. હવે કંપની વાળા આપણે લે કે નહીં લે હારું. ડોક્યુમેન્ટ જે હતા એ તો પડી ગયા છે. હવે કંપની થઈ ગઈ છે. ભગવાન કોક કરે, રાજી થાય તો વળી આપણે લઈ લઈએ તો સારું. ડોક્યુમેન્ટ વગેરે છે ના લે પણ તો. હા.
અરે
કોઈ માગ નહીં હોય.
બેડ બેડ બેડ
બેવડો લે, બેવડો બેવડો
એ ભાઈ બે હો ડોકી.
બેવા જા ભાઈ.
હા,
અરે આ ભાઈ બે હો.
હા, બેવા જા.
ઉભા રહો તો ચાલશે.
એટલે નહીં ની દેવા સાહેબ હોય.
અલ્યા, એટલા બધા હેરાન ના કરવાનું હોય.
બેહી જાય એટલે ગમે તે બેહી ચાલે.
બે હો ભાઈ.
શું છે ને? શું છે?
સાહેબ કેટલી વાર છે?
અને આપણે સાહેબજી પણ મોનાની શું કામ કરો છો?
એ તો મોણસ ને આ તો જગ્યા નથી, તમે બીજે આવ્યા તો તમારે જગ્યા કોઈ બીજું મેળવું પડે કે બેહવાનું?
જગ્યા ના આવે તો પછી તમારે એકલા હે ને બેવાને અહીંયા જવાય. અને શું છે ભાઈ, તમે શું કરવાની?
પણ એમ નહીં, બેવા જાય, પણ અમારે તોલર ના આવે કે
હું આયા છું નોકરી બદલે, પણ મારે ડોક્યુમેન્ટ આ રસ્તામાં પડી ગયા.
આ તો હજી આ ભાઈ શું કહેતા તમને?
એ ભાઈ તો બે કીધું તું જો આવા આયા છે કે બે હોય ને તને જગ્યા નહીં આવતા.
એવું ના ચાલે ને.
ના ના, એવું કશું કોઈ નહીં કીધું ને, જગ્યા બરાબર છે.
એ તો અમારે બરાબરની બરીના મોણા જોવે કે એમ.
માના મોજા જો કા હજી બધાને એક જ જેવું કામ કરવું પડશે.
આ તો બોસ ભણેલા છે.
એમાં જો નખો નખો કરવાનું તમારે બધાને.
ભગવાન તો શું આવડે, પોસ ભણેલા છે.
એ તો બધો આવે છે, એ તો એના જેવું.
હવે આયા નોકરી બદલે આ છે,
આ શું કરે છે?
હા
પેટમાં ખાહે ને ના શું નોકરો કરશે? આઈ જોજો.
હા, મોટા મસાલા ખાઈ ખાઈને તૂટી જેવા લાગે છે.
હા, અને મોઢે મશીન બેઠી હોય તો ઉડાડે ને એમ એટલે એના હવે નોકરો કરવા આવ્યા.
આ તો જ કરશે વળી તાર.
તમે એને દાસા જો લાગે છે બહાર પાડી છે ને.
નોકરી તો એવો લાગતો જ નહીં.
આયા નોકરી આવી.
કેમ લે ડી કેમ
આ એ કોઈ નહીં, કોઈ નહીં કરે.
હેટ તો તે મોટો આવે અમાર મોય.
નોકરી કરવાની તે કરવાની. આમ તારા પેલા હું આવ્યો હતો, નોકરી તો કરવાની જ છે કે. આ સાહેબ એ કાગળી કાગળી કાગળી
એ ભાઈ શાંતિ કરો, શાંતિ.
એ બંધ થા ભાઈ, ચૂપચાપ બેસી જા.
કાગળી
સારું સારું
અમે ગમે તે વાતો કરતા તમારું વસમાં ના આવે.
સારું સારું.
કાગળી તમે કાગળી લાયા છે?
બસમાં ના બોલાય.
કાગળ તમે લાયા છે?
અમાર તો આ રે કાગળ.
ડોક્યુમેન્ટ સાહેબ માગશે.
એ તો ફોનમાં છે ભાઈ.
ફોનમાં છે તો હતો નહીં.
તારે
આપણે છે ને ઊંચો પગાર લેવાનો.
આપણે તો ફોનમાં રાખે છે.
આપણે હવે વધારે પગાર લે હે.
પગાર તો તમારે મેસેજમાં ફોનમાં એ આલેલું હોય, તમે જોયું નહીં ફોનમાં?
જોયું જોયું જોયું.
તો બસ
ના ના, કેટલા આજે આવે છે?
આ 10 વાગે કેટલા તો 11 વાગવા આવ્યા.
તો ત્યાં ખોટો હોય ને તો.
પણ ક્યારે આવી ગયો સાહેબ?
મને હારી ચિંતા થાય છે કે મારે મને તો શેનો પહેવાની અરે આટલા મોટા મોટા ભણેલા આયા છે તો મને તો શેનો પહેવાની, મારે તો એમાંય પાસે ડોક્યુમેન્ટ તો પડી જશે અને હારે આપણે મને તો બોલવાય લેતા નહીં. અરે આટલા આટલા હોશિયાર માણસો છે ને મારે તો ચાન્સ નહીં, પણ તોય હેડો ભગવાન ભરોસે કોક કરે.
હવે આ હોય નોકરી તો લેવા છે, પણ હવે હોયની પરીક્ષા કરવી પડશે. આ ટિફિન મેની જોઉં અને એની બાજુમાં ફોન મેની જો ખબર પડશે કે અમે કેમ કેમ છે એ નહીં, અમારે મેનુ અંદર અને એને પર ખબર પડી જાય કયો ખાનો કયો નહીં શું છે આનો તાન.
કેટલી વાર છે સાહેબ?
હવે સાહેબની તૈયારી છે અને મો ટિફિન પડી તું નહીં ના આવ્યો અને હું ખાઈ લઉં પછી ઘણા સાહેબ આવી જાય.
હા હા, સારો. ચો પડ્યું ટીપણ? અરે એ પડ્યું પડ્યું જ છે. એટલે ફોન તો એનો પડ્યો છે કે ફોન લઈ લેવાડે છે સોનો મનો ફોન લઈ લેવાડે. મારે 50,000નું કામ થઈ ગયું. આઈફોન છે સારો, 50,000નું કામ થઈ ગયું મારે. જો તમારે ટીપણ જો.
અને આવ હેડો તાન, હવે બે જાઓ.
અને સાહેબ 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 કેટલા વાગે આવશે?
એ તો આવવાના ટાઈમ બે જો ને. હવે કાનુજી અંદર થાળી પડી નહીં આવતા નહીં જાજો.
હે ખાવા એટલે અમે ખાતા હોત તો
હું ખાવા જો નહીં આવતા નો. ના પણ જો તમ તાર અમે કોમ તો કરો ને તમ તાર જો
ઓ હજી તો નોકરી છે ને કોમ ચાલુ કરી દે.
તો તાર બધું એ હોય તાર માના હું છે જોયું તાના જાવું પણ છે એમને મેં કરતા મોટા મોટા પગારના ના હેતાન બધું તમારે હજી ટ્રેનિંગ લેવી પડશે. તમારે બધું આખા તમને જોવા પડશે કે તમે કેવા છે ને કેવા નહીં, તાર તમને હા
કેટલા પડી છે થાળી? થાળી તો બહુ પડી છે અને વેટીએ છે જ્યાં હોનાની છે શું લેવડે તો રીતે શું ખબર પડી છે વાયર તો આપણે લઈને આવે. લો થાળી, લો પકડા બાકી ખોપ પાત આપી તાર.
ના બેજો બેજો. હવે એક બાકી છે જંભુજીનો નંબર ને આવો છે. જંભુજી વાન છે એની એને જોઈ જોવા છે. હવે તેનો નંબર જંભુજી
આપણને તો કોમ ચાલુ કરી દે શરૂ.
બોલો.
મેં મેઠો પડી નહીં આવતા ને જો અંદર.
નમક નમક
અલ્યા મારા બેટા આ ડોહા છે ને કોમ કરવા હોય તરત તો કોમ કરવા રાખ્યા છે કે નોકરી કરવા માટે રાખ્યા છે? મારા બેટા ગધા તો લાગે.
આપણને આજે નોકર ઘણો હરાજ છે પેલા કરતા.
આ મારા બેટા જોઈ મેં પડ્યું છે, કોઈ દેખાતું જ નહીં. જોઈ એ બાજુ છે આ ડબ્બો પડ્યો. અલ્યા મેં તો તાકો છું, પણ ફોન હારો હારો મોઘો લાગે છે, ખબર પડે નહીં કેવી. ફોન નથી જવા છે. નોકરી તો મળતા મળશે, પણ આપણું તો કામ પેલું થઈ જાય. ડોહો અમે ક્વાટિયા લાગે છે કે એટલે જાય જરા ફોન લે બેઠો.
માનો મને આખો ડબ્બો લઈને આવ્યો તારે આયા મોના ચી ટાઈપનો હશે માનવ છે એ જો મગાવ્યો તો ને આખું લઈને આવ્યો છે ને માના ઓનછો આખો જો આખો ડબ્બો ડબ્બો લઈને આવ્યો મેઠાનો. હવે ટેન્શનની તો પરીક્ષા લીધી છે. હવે ચોથો નંબર છે રમતુજી કરી ઈયન મેનવા છે. હું અંદર પૈસા મેલીને આવ્યો છું કે આજે ઈયન મેનવા છે વાત એ માણસ કેવો છે. હવે રમતુજીનો માનો છે. અને આ રમતુજી અંદર જાજો પેલી વાટકી પડી નેતા આવજો, મારે વાટકીની જરૂર પડી છે કે હજી જાતા આવજો મોય.
હા, બોલો. હા, લાવો તરત વાતચીત છે.
હા, જાતા આવજો તાન.
હવે અરે
સેવા કરવા આયા જ છે.
હા, સાચી વાત છે.
આ પાસ થવા લાગે છે.
એટલે કેમ ઓમ કરે? કોમ માટે લાવે છે કે ઓમ શું કરવા લાવે છે?
કોઈ દાડા ના આવે.
સેવા કરવાની છે?
આખો દાડો ભાજ્યો હોય છે, કોઈ કોમ ના પેલો
આ તો મારા ઘરનું કામ
હવે
આવા આવા કરી.
કરાવડાવે.
સેવા કરાવવા છે તો.
એટલે વાટકી, અલ્યા વાટકી તો પૈસા હે. આપણે પૈસા લેવાના ભાઈ, કોકના પૈસા હાથ ના લડાય. તો પૈસા એ ના હું આલુ રામની પૈસા મારી વસ્તુ ને ઊંચી ના લે. તમારે વાટકી અને હવે પૈસા પડેલા તમારા.
અને પછી મારા પૈસા નહીં, આ તો તું નહીં ને ના.
હું ના લ્યો.
અને આ તું તો નહીં ને છો ગમે એના ને નહીં ને તું તાન.
જો મારી વસ્તુ નહીં, હું હરમની વસ્તુ ના લ્યો, મારા હક ના લ્યો. બાકી આ મારા સીને મૂચી ના લ્યો.
હારું હારું હેડ તા મને હારું બે ગયો પેલા.
હો.
માનો મને ઓમ આ છોકરું માનો છું
બેહવા લ્યો.
આવો ને, આમ ફરીને આવો ને.
બાપનો નાગે છે તું તો હારું વેમ જ છે નાગે છે. આ પૈસા હતા તો પાછા નહીં ગયો. હવે આ 3 જણાની પરીક્ષા બાકી હતી હજી. હવે એની ને હવે એ શું કર્યું એને હવે તેને મારે હવે જોવા જવું પડશે અંદરની તેને. આ તો માનો તો સીધો છોકરો નાગે છે. હવે મારે જવું પડશે અંદર જોવા માને. હવે
આ ગોડાને ખબર પડે છે, પૈસા મારા પાછા આવ્યા.
ના, એ પૈસા અમન ના લેરા ભાડો ના થાય એટલો
મારા પૈસા નહીં, હું ચીજ ના લ્યો.
લેવા પડે થાય તો
ના,
હવે અરે આવું ના આવું કરે, શું આગળ વધશે?
પણ લઈ જવાના હતા, પૈસા લઈને જવાના હતા.
અરે
તારે
હું તો આગળ વધુ ના વધુ, પણ હું કદી મારા પૈસા ના હોય હું ખોટી દીધા કોઈને હરામના પૈસા લેતો નહીં.
પણ અમને આલ્યા તમારે ભાડું ના થયું.
તમારે ના તમારે ના તો અમને ના લો.
ના, પણ હું ના લઈ.
લેવા પડે,
એટલે શું તમે આ ગોડા જેવું કરો છો તમે?
મારે તો ભલે ગરીબ એ ચાલશે,
સારું રહો, ગરીબ રહો તમે તાર.
અરે કોઈ પાસ ના થયો.
કોઈ ના થાય.
તમે અમે કોઈ પાસ થઈ જવાના લાગતા નહીં.
ભલે ના થયું કો હતો નહીં.
માનો બધા પેલા નંબરમાં પેલા ખાટમીઓ આવ્યો તો ખાટિયા મેલે તો ફોન તો માનો બધો ઉઠાઈ ગયો છે. આ તો નહીં નાખ્યો માનો બધો. આ તો હાથ મારવા માનો નાખે છે. આ તો ચેકિંગ માટે જ મેં મેલે તો ઓને જોવા માટે ફોન તો ઉઠાઈ ગયો છે. હવે માનું શું કરવું પડશે માને તો વાત. હવે મમ્મી બેઠી મેલી કાનુજી માનું છે વહેતી નથી કે સારું.
વેટી તો નથી, મેં થાળીની બાજુમાં જ મેલી હતી. નહીં કે માનવ તો આને આ માનવ તો હાથ માનું છે એના જેવો. હવે શંભુજીને હું જોવાની, શંભુજીને હું મેલ્યો તો ફોન મેલી એટલે મેલ્યો તો આ કાયમ થઈ ગયું છે. આ ટેન ટેન મારા બેટા હાથ માનું જ છે. ચાનાની પરીક્ષા લીધી છે, એમાં એક જણો પાછો છે નમતુજી, એકનો ટેન તો છે ને માણસ છે ફેન છે. ટેનને તો કોઈ વિશ્વાસ કર્યા જેવો નથી. ટેન ટેન હાથ માનું છે, એક જ મોણો ખાલી છે ને પાંચ છ છ આમાં. હવે મારે શેઠિયાની વાત કરવી પણ છે હવે કે આ ટાઈપના છે. હવે એક જ ઓમાં રાખવા જેવો છે ને ટેન તો કોઈ કોમના માણસો.
હવે ગફુરજીને બોલાવો, ટેસ્ટ લીધો છે. ગફુરજી
આવો ને.
અંદર આવો. શું કર્યું? કોઈ ટેસ્ટ લેવડાઈ ગયો?
ટેટને એમ આમાં એક જણો છે ને વ્યવસ્થિત માણસ છે.
હા,
આ પેલો રમતુજી કરી છે ને એકનો, અને પેલા તેને એની હાથ માન્યો છે.
અને બીજા એમ
એમાં તેની આપણા કોમના છે નહીં, બરાબર?
બોલાવો બધાને અંદર,
બધાને નકે છે ને એક જ માણસ હાનો છે. અને ભાઈ તમને અંદર બોલાવી હેડો બધાને, તમારે ત્યાં થઈ ગયા, તમે પાંચ થઈ ગયા.
બધાને બોલાવો.
પેલો બોય આવ્યો.
અલ્યા ભાઈ, તું ચડે રાખજે, તારે આપણું નહીં ખાવાનું.
એટલે આપણે મોરે છે.
તો હવે ભાઈ.
બોલો.
સાહેબ, નોકરી માટે બી કહેતા હતા.
નોકરી માટે આયા એમ?
હા,
હમણાં આવો.
અમે કઈના બહાર બેઠા હતા તે.
તમે ડોક્યુમેન્ટ લાયા છો?
ઓવે, મારા તારે ડોક્યુમેન્ટ.
બતાવો.
તેને ભેગે.
ભેગા છે બધા ને
હવે બધા મેં ઓકડા મેલા ફીટ છે.
બધાને બધાને
આ કોકડો મારે અહીંયા ફિટ કરવાનો
હવે અને અમે હોય ને તેને ઓકળો ફિટ કર્યા જ છે.
એમ?
હા, તેની તેને ફિટ છે.
ક્યાં ફિટ કર્યા હતા?
તો ફિટ કરે. તમે તો અહીંયા તો
અબળે છે.
આ ત્રણ છે ને
કે 10 વાગ્યા 10 વાગ્યા
હા, ટેન
તારા ભાઈ
ભાઈ, ડોક્યુમેન્ટ સાહેબ મારે પડી જાય, રસ્તામાં પડી જાય.
સ્ટેટ લઈ લેજો.
ટેસ્ટ તમારા બધાનો લેવરાઈ ગયો છે,
ચાલે.
ચારે
બધાનો લેવરાઈ ગયો.
પણ અમે હવે આ જ છે અંદર.
તમે હવે અંદર આયા, પણ તમે પેલા લેવા મેળ્યા તો હોય ટીપણ, હવે ફોન પડ્યો હતો અને ટીપણ લેવા મળ્યા હતા, ટીપણના સાઈડમાં ફોન તમે લઈ ગયા હતા
હા હા,
કેમેરા ગોઠવેલા હતા શું?
શી ખરી?
અને તમે લેવા ગયા હતા એને પેલું થાળી, તો થાળી પડી હતી વેટી, વેટી તમે લઈ ગયા હતા
એમ? અલ્યા, તો કેમેરા હતા હોય ને?
કેમીના અંતર હું મિની દઈને આવ્યો હતો કે મોસો ચેકનામ છે,
અને તમે લેવા મળ્યા હતા હોય મેઠું નમક, તો લઈને
હવે
એમાં બધું ભેગું છે.
તમે ફોન લઈને તમે આયા હતા.
મારું બધું કાળું ભાઈ, આ ફોનના લાલચમાં લાલચમાં આપણે નોકરી ખોઈ.
તમારા મન નહીં કહેતા આ હોય ખબર આ તો તમારા પારખાને બંને મેં બધું બધું વસ્તુ મેની તમે લેવા માંડતો હતો.
અને એમાં ખાલી
મારે ટિફિન ખાવાનું એ નતું. હવે હું તાજી ન હોય ને તો મને તાકો. હવે આ
બોલો બોલો.
બોલો તમે.
તમે છે ને તમે ટેન હવે ટેન નફા થઈ ગયા. અમારે આ માણસ એકના જ પાસ થઈ ગયો છે.
શું વાત કરો?
આ એકલો પાછો જે પૈસા પાછા લેતા ને એ રહ્યો.
મારે પૈસામાં કોઈ તો ખાલી 20 રૂપિયા જ મહિના હતા તો એની 20 રૂપિયા પાછા નહીં જશે. એનું ઈમાનદારી કહેવાય. એ તમે છો ને તમે નોકરી કોઈ નહીં થાણો, તમે કોઈ ધંધો નહીં કરી ગો, કેમ કે તમારે સોનીની જ નેશા છે.
મારું બધું કાળું ભાઈ, આ ગોડું લાગતું તો હા બળપણ જેવું, અને મારું બધું ઊંચાઈ નીકળ્યું.
હા, હવે
અને આપણે લાલચમાં લાલચમાં તો નોકરીએ ખોઈ જાય અને પાસ થઈ ગયો મોણો.
જુઓ, તમે મારી ઉડાડો ને કે તારે લુગડા ચેવું છે, દેદાર ચેવા છે, ગરીબ છે ને ઓમ છે ને તેમ છે ને.
હમ.
અત્યારે માણસને કોઈ દેખાવ જોઈને વસ્તી નહીં પસંદ કરતા સાહેબ, એને ઈમાનદારી જોવે એમ જ લોકો પસંદ કરે છે. કોઈ લુગડા જોઈને એ માણસને ખબર ના પડે કે અરે માણસ આવો હશે.
હાચી વાત.
એટલે તમે મને ગમે કીધું પણ મારે ભગવાને બોલ રાજી થઈ ગયો. મારા પાસે ડોક્યુમેન્ટ હતા, હું રસ્તા પાડી તો મારે ભગવાને બોલે આપણે વાપર્યું અને તમે ખોટા હતા, તમે ખોટી નેશા હતી તમારી, ચોરી કરવાની નેશા હતી, તમારી કાઢી મેલ્યા અને મન લઈ લીધો.
ના, હાચી વાત.
એટલે આવું કોઈ દાડો ના કરું.
આ ઈમાનદારીનું ફળ મળી ગયું મળે.
હવે કદી ઈમાનદારી વગર ફરતા ના.
ના ફરે.
ના, હવે લાવો જ નહીં રાખ.
જો હવે
આવું કઈ ના કરું.
હેડો નીકળો ફટાફટ.
નહીં ભાઈ, પણ તમારે હું એક વાત કહેવા માગું છું. ઓપન ગમે એવો ધંધો છે, કંપની હોય કે ગમે એ દુકાન હોય, કોઈ બી ધંધા, પણ હંમેશા માટે ઈમાનદારીથી ધંધો કરવાનો, તમે કોઈ દાડો કોઈ પાછા પડશો નહીં. અને જે તમારે પગાર હોય એ જ પગાર પણ હેઠું તમારે, અને કોઈ દાડો કોઈનું ખોટું લેવાનું ટકાવતા નહીં.
હસી વાત.
કોઈ દાડો કોઈનું લેવાના જાવ તો તમારે માલિક ઓટોમેટિક તમારે છે અને તમે આગળ વધજો. અને જો આવી રાખશો એટલે તો તમે શાંત છો નહીં.
લડો પડે ફાધર, હવે આપણે તો ફેલ છે.
તમે તાર જો તારે હવે, અને હવે જોજો, હવે આગળ વધવું હોય તો સુધરી જાજો ના, નકે ઓમ
હા, બરોબર.
હા તો
એમ થાય, ઓમ ફંટા જાઓ કેમ છે ના આ ટાઈમના.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે તમે નોકરી આલી.
અને ભાઈ ધનવાદ તો તારો છે ને, તારી ઈમાનદારી તો.
કોને કોમ્પ્યુટર ઉપર બેસી દો.
હા, તો એમ જ કરવું પડશે. આમ તો છે ને હવે તારું સારું થઈ ગયા તાર. જો માના બેટા એમનામ નાશ આવત નહીં, આ તો અનાજ મેના આ છોકરાના બાપડા ઉપર આવત, બધું આ ગરીબ ઉપર આવત.
હવે આવાજ નહીં.
અને જો છૂટ કોણ હતા?
તારે સોર મારા બેટા હેરા હતા.
હા, અને આ છોકરાના બાપડા નહીં તો ગરીબનું.
ઓય.
હવે જોઈ વિચારીને નાખો, ગમે એ નાખો કોઈ બી ધંધામાં, પણ એમને એમ નહીં લઈ જાય માના.
હા હા, ના ટેસ્ટ વગર આવા લેવા નહીં.
અત્યારે હો નાખીને ના પડે, અત્યારે મારા પર નાગે હાણા અને મોજ જેવા જેવા કામ કરતા હોય છે. એટલે બહુ વિચારવાનું, પછી નોકરી લેવાના.
ઓય ઓય, જોડો કોકના કોમ્પ્યુટર ઉપર બેહારો પંખે છે.
સારું સારું.